શ્રી ક્ષત્રિય ગિરાસદાર સમાજ આયોજિત નવરાત્રી મહિલા રાસ ઉત્સવ રાજકોટ ખાતે નવ દિવસનું ભવ્ય સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ક્ષત્રિય ગિરાસદાર મહિલાઓ માટે ફ્રીમાં એન્ટ્રી રાખી અને માંગની આરાધનામાં નવ દિવસ ગરબા રમી શકાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય પૌરાણિક વેશભૂષા સાથે ક્ષત્રિય સમાજના બહેનો દીકરીઓ માટે આ વિશાળ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુંદર મજાની સાઉન્ડ સિસ્ટમ, મોટું ગ્રાઉન્ડ, સંપૂર્ણ સિક્યુરિટીનું વ્યવસ્થા, માત્ર અને માત્ર મહિલાઓ માટે જ ગ્રાઉન્ડમાં એન્ટ્રી જેવી અનેક નાની બાબતોનું પણ ધ્યાન રાખી સુંદર આયોજન કરવામાં આવેલ છે.
ભરતસિંહ જાડેજા. ક્ષત્રિય ગિરાસદાર સમાજના નવે નવ દિવસના વખતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અદ્યતન સાઉન્ડ સિસ્ટમ સાથે અમારા ક્ષત્રિય સમાજના બહેનો દીકરીઓ માટે આ રાસ ગરબાનું આયોજન કર્યું છે. સંસ્કૃતિ, આ દેશની સંસ્કૃતિ અને અખંડિતતા એ જે આપણે એક અ, જે રજવાડા કહી શકે એવું એક આખું એક આ- આયોજન થયું છે. એમાં અ, અમારી બહેનો દીકરીઓ એક હિન્દુત્વને અ, જોઈને અને લોકોને ખ્યાલ આવે, અમારો પહેરવેશ છે એ પણ એક અ, જે આજે જીન્સનું પેન્ટ કે ટી શર્ટ નહીં, પણ અમારો પહેરવેશ છે એ સાથે અ, લોકોને પણ ખ્યાલ આવે કે ક્ષત્રિય સમાજના રાસ ગરબા બહુ અ, મોટા અને સારા નવા દિવસનું કરવામાં આવ્યું છે.